બીજી તરફ મહેસાણા શહેરમાં ટ્યુશન બદી સામે એકેડેમિક એસોસિએશન મેદાને આવ્યું છે. રાજ્ય એકેડેમિક એસોસિએશન દ્વારા જિલ્લા શિક્ષણાધિકારીને અપાયું છે આવેદન. 70 કરતા વધુ શિક્ષક જિલ્લામાં ટ્યુશન કરતા હોવાની વિગત સુપ્રત કરાઈ છે. 5 શાળાઓમાં ટ્યુશન ચાલતું હોવાની વિગતો અપાઈ છે. સાથે સાથે ટ્યુશન સામે કડક પગલાં નહીં લેવાય તો આંદોલન કરાશે તેવી ચીમકી પણ ઉચ્ચારવામાં આવી છે. 5 શાળાઓમાં ટ્યુશન ચાલતું હોવાની વિગતો જણાવવામાં આવી છે.
આજે જે એસોસિએશન દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું છે એમાં ત્રણેક મુદ્દા એમણે સમાવેશ કરેલો છે. એમાં એમણે કે ભાઈ ટ્યુશન બાબતે જે મહેસાણા જિલ્લાએ સૌથી પહેલા પરિપત્ર કરી અને એમાં જે શિક્ષકો વિરુદ્ધ કાર્યવાહી કરેલ છે એ બદલ એમણે એમાં અભિનંદન પાઠવ્યા હતા અને એમાં હવે આગળ જે પણ કાર્યવાહી કરવામાં આવે એ એમને જાણ કરવામાં આવે. તો એમને પણ આપણે કહ્યું છે કે ભાઈ જે પણ શિક્ષકો પકડાયા છે એમના વિરુદ્ધ જે પણ કાર્યવાહી કરીશું એ એમને કાર્યવાહી કર્યા પછી આપણે જાણ કરીશું.